તો ચલો, શરૂઆત કરીએ એક એવી કહાનીથી જે આપણા સમયની સૌથી જટિલ અને સાચું કહું તો સૌથી વધુ ચકચારી વાર્તાઓમાંની એક છે. વાત છે 1998ની. કેરેબિયનમાં એક 72 એકરનો ખાનગી ટાપુ ખરીદવામાં આવ્યો. નામ હતું લિટલ સેન્ટ જેમ્સ. આમ જુઓ તો વૈભવી વિલા, સ્વિમિંગ પુલ અને સુંદર દરિયા કિનારાઓથી ભરેલું, જાણે કે ધરતી પરનું સ્વર્ગ. પણ આ સ્વર્ગ જેવી દેખાતી જગ્યાની પાછળ એક એવું ઘેરાયેલું કાળું સત્ય છુપાયેલું હતું, જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એક એવું સત્ય જે આખી દુનિયાને હચમચાવી નાખવાનું હતું.
આ જ ટાપુ, જે પછીથી એપસ્ટીન આઇલેન્ડ તરીકે કુખ્યાત થયો, એ ખરેખર તો એક ગુનાહિત સામ્રાજ્યનું કેન્દ્રબિંદુ હતો. અને ત્યાં હતું શું? ગુપ્ત ભૂગર્ભ ટનલ, ચારે બાજુ સતત દેખરેખ. વિચાર કરો, કેવી ભયાનક જગ્યા હશે.
તો સવાલ એ થાય છે કે આ આખા ભયાનક જાળાના કેન્દ્રમાં જે માણસ હતો એ આખરે હતો કોણ અને એ આટલો બધો શક્તિશાળી બન્યો કેવી રીતે? જેફરી એપસ્ટીન. જાણો છો એની શરૂઆત ક્યાંથી થઈ? કોઈ મોટી ફાઇનાન્સ કંપનીમાંથી નહીં, પણ એક સ્કૂલના ક્લાસરૂમમાંથી. એ એક ગણિતનો શિક્ષક હતો. પણ પછી એણે વોલ સ્ટ્રીટ પર મળેલી એક તકનો એવો ફાયદો ઉઠાવ્યો કે સીધો અબજોપતિઓની દુનિયામાં પહોંચી ગયો. અને એની સંપત્તિનો ઉપયોગ એણે એક એવું સામ્રાજ્ય ઊભું કરવામાં કર્યો જેની કોઈ કલ્પના ન કરી શકે. કેરેબિયનમાં પેલો ખાનગી ટાપુ, મેનહેટનનો સૌથી મોટો પ્રાઇવેટ મહેલ, ન્યૂ મેક્સિકોમાં હજારો એકરનું ફાર્મ હાઉસ, પેરિસમાં લક્ઝરી એપાર્ટમેન્ટ અને હા, પેલું કુખ્યાત પ્રાઇવેટ જેટ જેને લોકો લોલિતા એક્સપ્રેસ કહેતા હતા. આ બધી જગ્યાઓ એના ગુનાઓ માટેનું સ્ટેજ હતી.
પણ એક વાત સમજવા જેવી છે. એપસ્ટીનની દુનિયામાં ખાલી પૈસા જ નહોતા. એની અસલી તાકાત તો એનું નેટવર્ક હતું. દુનિયાના સૌથી શક્તિશાળી ચહેરાઓ, મોટા મોટા નેતાઓ, રાજકુમારો, સેલિબ્રિટીઝ, બધા એની સાથે જોડાયેલા હતા.
અને એટલે જ વર્ષો સુધી એવું લાગતું હતું કે એને કોઈ હાથ પણ ન લગાવી શકે. એની શક્તિ જ એનું કવચ હતી. ભલેને પછી ધીમે ધીમે સત્ય બહાર આવવાનું શરૂ થઈ ગયું હતું.
આખી ઇમારતમાં પહેલી તિરાડ પડી માર્ચ 2005માં, જ્યારે કોર્ટની વાઇલ્ડ નામની એક પીડિતાએ હિંમત બતાવીને ફ્લોરિડામાં પોલીસ ફરિયાદ નોંધાવી. બસ, અહીંથી જ આખો કેસ ખોલવાની શરૂઆત થઈ અને પછી તો ડઝનેક પીડિતાઓ સામે આવી.
પણ થયું શું? એને આજીવન કેદ જેવી સજા થઈ શકતી હતી, પણ એને બદલે 2008માં એક ગુપ્ત સોદો થયો, જેને સ્વીટહાર્ટ ડીલ કહેવાય છે. પીડિતોને તો આની જાણ સુદ્ધા નહોતી. અને આ સોદામાં એને સજા મળી માત્ર 13 મહિનાની. એટલું જ નહીં, એને દરરોજ જેલમાંથી કામ પર જવાની પણ છૂટ હતી. આને ન્યાય કહેવાય?
લગભગ એક દાયકા સુધી મામલો ઠંડો પડી ગયો. પણ પછી 2018માં એક પત્રકારના રિપોર્ટે પેલી ગુપ્ત ડીલનો ભાંડો ફોડ્યો. આખી દુનિયામાં ખળભળાટ મચી ગયો. અને પરિણામ? જુલાઈ 2019માં ફેડરલ એજન્ટ્સે સેક્સ ટ્રાફિકિંગના આરોપમાં એપસ્ટીનની ફરી ધરપકડ કરી.
પણ કહાણી અહીં પૂરી નથી થતી. ઓગસ્ટ 2019માં એપસ્ટીન જેલની કોઠડીમાં જ મૃત હાલતમાં મળી આવ્યો.
હવે બધાને એમ હતું કે એપસ્ટીન પકડાઈ ગયો છે તો દુનિયાના કેટલાય મોટા માથાઓના નામ ખુલશે, બધાનો હિસાબ થશે. પણ ત્યાં જ કહાનીએ એક એવો વળાંક લીધો જે કોઈએ વિચાર્યો પણ નહોતો.
10 ઓગસ્ટ 2019, ન્યૂયોર્કની સૌથી સુરક્ષિત ગણાતી જેલોમાંની એકમાં એપસ્ટીન મૃત હાલતમાં મળ્યો. અને સત્તાવાર રીતે કારણ શું બતાવવામાં આવ્યું? આત્મહત્યા.
પણ અહીંયા જ તો આખી વાતમાં ટ્વિસ્ટ છે. જે રાત્રે એનું મોત થયું એ રાત્રે બનેલી ઘટનાઓ જુઓ. જેલના સિક્યોરિટી કેમેરા બગડી ગયા હતા. એની કોટડીની બહાર જે બે ગાર્ડ હતા એ બંને સૂઈ રહ્યા હતા. અને સૌથી મોટી વાત, એને થોડા સમય પહેલાં જ સુસાઇડ વોચમાંથી હટાવી દેવામાં આવ્યો હતો. આ બધું સંયોગ હોઈ શકે?
આ જ સવાલોએ દુનિયાભરમાં એક મોટી ચર્ચા જગાવી છે. શું એ ખરેખર આત્મહત્યા હતી કે પછી એને ચૂપ કરાવી દેવામાં આવ્યો જેથી એની સાથે જોડાયેલા બીજા શક્તિશાળી લોકોના રહસ્યો દફન થઈ જાય?
પણ એપસ્ટીનનું મૃત્યુ આ કહાણીનો અંત નહોતો. ખરેખર તો અહીંથી એક નવો અધ્યાય શરૂ થયો. ચાલો જોઈએ કે આગળ શું થયું.
હવે આખી તપાસનું કેન્દ્ર બની તેની મુખ્ય સાથીદાર ગિલેન મેક્સવેલ. કહેવાય છે કે આ આખા ટ્રાફિકિંગ ઓપરેશનની માસ્ટરમાઇન્ડ એ જ હતી. એનું કામ શું હતું? પહેલાં તો સંવેદનશીલ અને સગીર છોકરીઓને શોધવી, એમની સાથે મિત્રતા કરવી, પછી એમને નોકરી, શિક્ષણ કે પૈસાની લાલચ આપીને ફસાવવી અને આખરે એમને એપસ્ટીનના નેટવર્કમાં ધકેલી દેવી.
એપસ્ટીન તો ન્યાયના સકંજામાંથી કદાચ છટકી ગયો, પણ મેક્સવેલ નહીં. એના પર કેસ ચાલ્યો અને 2022માં એને આ ગુનાઓમાં તેની ભૂમિકા બદલ 20 વર્ષની જેલની સજા થઈ. જ્યાં એપસ્ટીનને માત્ર 13 મહિના મળ્યા હતા, ત્યાં મેક્સવેલને 20 વર્ષની સજા થઈ.
ત્યારબાદ એપસ્ટીનની જે મિલકત હતી તેમાંથી 150થી વધુ પીડિતો માટે એક વળતર ભંડોળ બનાવવામાં આવ્યું. આ ફંડમાંથી કુલ 121 મિલિયન ડોલર ચૂકવવામાં આવ્યા.
અને હવે આટલા વર્ષો પછી વાર્તામાં એક નવો વળાંક આવ્યો છે. કોર્ટના આદેશથી કેટલાક દસ્તાવેજો જાહેર કરવામાં આવી રહ્યા છે. આ એ જ દસ્તાવેજો છે જેને દુનિયા એપસ્ટીન ફાઇલ્સ તરીકે ઓળખે છે. અને જેમ જેમ આ ફાઇલો ખુલી રહી છે તેમ તેમ તેના નેટવર્ક વિશે નવા અને ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે.
તો આ આખી વાતનો સાર એ છે કે આ કહાની હજી પૂરી નથી થઈ. આ ફાઇલોનું ખુલવું એ માત્ર એક શરૂઆત હોઈ શકે છે. અને આ બધું આપણને એક મોટા અને મહત્વના સવાલ પર લાવીને ઊભું રાખે છે કે જ્યારે શક્તિશાળી લોકોના રહસ્યો તેમને બચાવી નથી શકતા, ત્યારે શું થાય છે? આનો જવાબ કદાચ આવનારો સમય આપશે.